તો મિત્રો, મારા નવા મિનિમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અમારે જવાનું હતું દીવ અને અમે આવી ગયા અરવિંદભાઈની દુકાને. અરવિંદભાઈની દુકાને પહોંચ્યા અરવિંદભાઈ કરતા હતા ગાડીમાં વેલ્ડિંગ.
ऐसा मत करो मेरी जान, लाइफ में कुछ अच्छा करो यार।
પછી હું ને ભરતભાઈ નીકળીએ દીવ જવા માટે. ટાનાનાના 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 ટાનાનાનાનાનાનાનાના. પછી મિત્રો, ફાઇનલ અમે હાઈવે પર ચડી ગયા. અમારે માણકે નાખવાનું હતું પેટ્રોલ, એટલે પછી પેટ્રોલ પંપે આવી ગયા. પછી માણકે તો પેટ્રોલ પીવાનું ચાલુ કરી દીધું. પછી હું ને ભરતભાઈ દીવ જવા માટે રવાના થઈ ગયા. મિત્રો, ફાઇનલ અમે ઉના પહોંચી ગયા અને હનુમાન દાદાનું મંદિર આવી ગયું છે, તો કોમેન્ટમાં હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. મિત્રો, અમે ફાઇનલી ઉનામાં પહોંચી ગયા. પછી મિત્રો, અમારે જવાનું હતું સારણી હોસ્પિટલ, કેમ કે ડોક્ટર સાહેબને મળવાનું હતું. પછી મિત્રો, ડોક્ટર સાહેબને મળીને પછી આવતા રહીએ ઇન્ડિયન મેડિકલમાં. પછી અમે મેડિકલમાં કામ બતાવીને પછી દીવ જવા માટે રવાના થઈ ગયા.
जीव नहीं देखा तो कुछ नहीं देखा।
પછી મિત્રો, ફાઇનલ ભૂગી ગયા દીવમાં અને પહેરી લીધું હેલ્મેટ, નકર પછી હજારનો ચાંદલો કરવો પડે.
कैसा लगा मेरा मजाक?
પછી મિત્રો, દરિયા કાંઠે આવીને એક વિડીયો શૂટ કરી લીધો. મિત્રો, પછી દીવમાં મારા મિત્રો કામે હતા, પછી અન્ય મળવા પોગી ગયા.
ऐसा मत करो मेरी जान, लाइफ में कुछ अच्छा करो यार।
वाह, क्या मुस्कुराहट है।
અને જેસીબી મેરે ધોકો ને પડી ગયું હેઠું. આડ્યો તો પડે પણ પડ્યો મારી ગાડી ઉપર.
मुझे कैसे भी करके निकाल मेरे भाई, मैं फंस गया हूँ।
મિત્રો, ફાઇનલ અમે ઘરે જવા માટે રવાના થઈ ગયા. તો મિત્રો, બીજા નવા મિની વ્લોગમાં મળીએ.